ફરી એકવાર બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે આવી ગયા ખેતરમાં અને હું તમને બતાવું આપણે ખેતર અને મોટર એ બતાવું. મોટર છે, લેબુડી પણ બતાવું. લેબુડીને લેબુ પણ આવે. બાકી ગયા લેબુ મસ્ત મસ્ત. આ રીતે પાકે લેબુ ખૂબ હતા લેબુ આવ્યા છે. કોઈને લેબુ જોતો હોય તો કોમેન્ટ કરજો. ખેતર પાછળથી વાવેલી એરંડા હતા પણ મસ્ત નથી હશે. બોરડીના બોરા પણ બતાવીશ. હમણાં ચીકુડી રસકોન બધું વાવેલું છે. ઓલીમાં કાબડું કરે અને હમણાં નિયાળિયા ઉપર આવેલું રી કરશે અને ઓલ્યા કરે આપણે રહો. તમે એક સિનેમેટિક વ્યૂ જુઓ. અને મોટર ચાલુ અને બોરા આયા બોરડીની એ હું બતાવું તમને. અને હાલ પાણી બતાવું જે નળીએથી નીકળે પાણી મોટરમાં. હે ચીકુડી હેરી નાની નાની છે. મોટર ચાલુ. હેડો હું તમને બોરડી બતાવું. બોરડીને બોર અહીંયા પાક્કા પાક્કા. કોઈને ખાવા હોય તો કોમેન્ટ કરીએ. મોટા પાણી આવી જાય. બોરા ખાવા હોય તો કોમેન્ટ કરજો. અમારે ખેતરા મને પૂછી ના એક બોરા ખાવા. ટીંગા ટીંગા. આપણે ચીકુડી રસકો વાયેલું ખેતર થઈ ગયા છે. ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા. પાછળ જો તડકો છે, શિયાળાના કોઈ તડકો ના પડે, મજા આવે હોમ આપી. થોડીક મેથી વાવી એ પણ હું તમને બતાવું. મેથી તો મોટી ને મોટી થઈ ગઈ, જલ્દી ઉગે ખરી ને.
આવડે મેથી આવડે એવડી થઈ ગઈ. ઓલી સાઈડ આપણું ઘર હે. હમણાં એક ઘર છે આપણે કટલી જોડે નિયાળી રહી. અને આ રસકો બહુ કાહરો આવવાનો હતો ને એટલે તે થોડોક જ વાયો. ત્રણ હરિયામાં જ ખાલી 1 કિલો પૂંછી દીધો. આ વાલોરમાં આપણે પાપડી છે, તો એને હવે પાપડી આવવાની તૈયારી ફૂલાઈ જાય. ઘણી એ વાયેલી કારણ કરી ખાવા માટે શાક બનાવીને ખાવાનું ગમે એમ. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હજી તો આપણે વિડીયો આગળ બનાવવાનો છે ઘણો. જઈ બતાવ થોડું ઘર તો નહીં બતાવ ઠેઠ પણ ઓલ્યા સુધી બતાવ, જેટલા ઊંધી વિડીયો ઉતારી શકું એટલા ઊંધી. લાઇટની ઓળી લાઇટ ડાલું પડ્યું છે. આ એરંડા ઘરના જ છે બધા. બાઇક પડ્યું ઘર. હવે બંધ વિડીયો. રામાધણી ગ્રુપ કાતરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવા જાજો અને પછી જ MEHUL XYZ વ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બાબારી.
It's been a long